પરિશ્રમ અને પ્રજાનું હિત. એક રાજા ભગવાન બુદ્ધનો બહુ મોટો ભક્ત. પ્રજાને સુખી રાખવી એ પોતાનું કર્તવ્ય સમજીને મહેલના દ્વારે સોનામહોરોથી ભરેલા થાળ મુકાવી જાહેરાત કરાવી કે દરેક માણસ બે બે મુઠ્ઠી સુવર્ણમુદ્રાઓ લઈ જાય. આથી પ્રજા તો ખુશ થઈ ગઈ અને પોતાનું કામ છોડીને રાજમહેલના દ્વારે પહોંચી બે મુઠ્ઠી સોનામહોરો લઈ જવા લાગ્યા. ભગવાન બુદ્ધને જ્યારે આની ખબર પડી તો એક બ્રહ્મચારીનો વેશ ધારણ કરીને રાજાના દ્વારે પહોંચી ગયા. તેમણે પણ બે મુઠ્ઠી સોનામહોરો લીધી અને ત્યાંથી થોડેક દૂર ગયા પછી ફરીથી પાછા આવ્યા અને સોનામહોરો ત્યાં જ નાખી દીધી. રાજાએ એવું કરવાનું કારણ પૂછ્યું તો તેમણે કહ્યું કે હું લગ્ન કરવાનું વિચારું છું, પરંતુ આટલી મુદ્રાઓથી કઈ રીતે કામ ચાલશે? રાજાએ કહ્યું કે બે મુઠ્ઠી વધારે લઈ લો. બુદ્ધે ચાર મુઠ્ઠી સોનામહોરો લીધી અને ચાલી ગયા, પણ થોડીવાર પછી ફરી પાછા આવીને કહ્યું કે લગ્ન કરીશ તો ઘરની જરૂર પડશે, પછી બાળકો થશે, તેથી તેમનો ખર્ચ પણ વધી જશે. રાજાએ કહ્યું કે એના માટે હજી ચાર મુઠ્ઠી વધારે સોનામહોરો લઈ લો. આવું સાંભળીને બુદ્ધ બ્રહ્મચારીનો વેશ ત્યાગીને પોતાના અસલ રૂપમાં પ્રગટ થયા. રાજાએ તેમને પ્રણામ કર્યા. બુદ્ધે રાજાને કહ્યું કે રાજન, બીજાઓ ઉપર નિર્ભર રહેવાથી કદી કોઈનું કલ્યાણ થઈ શકે નહીં. તમારા આવા કાર્યના લીધે તો પ્રજા આળસુ અને કામચોર થઈ જશે. તેથી પ્રજાને પરિશ્રમ કરીને આજીવિકા મેળવવાનો માર્ગ બતાવો. એનાથી જ પ્રજાનું કલ્યાણ થશે અને તે સાચા અર્થમાં સુખી થશે. રાજાને પોતાની ભૂલનું ભાન થઈ ગયું. તેમણે પ્રજાને મહેનત કરીને રોજીરોટી મળે એવા કાર્યો શરૂ કરાવ્યા. સંતો અને ગુરુનું એ જ જોવાનું તો કામ છે કે રાજા પ્રજાહિતને ધ્યાનમાં રાખીને કાર્યો કરે, જેથી પ્રજા વાસ્તવમાં ખરેખર સુખી થાય અને આત્મનિર્ભર બને, નહીં કે આળસુ કે કામચોર બની જાય. મિત્રો, આ વિડિયો પસંદ પડ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરવા વિનંતી છે તથા ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આભાર સાથે ફરી મળીશું.